આજે અમે પોલીસ શ્રી ખાતે એસપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે પોલીસનું કામ પોલીસની ડ્યુટી માત્ર શાંતિ સલામતી અને સુરક્ષા પૂરી પાડવાની છે અને કાયદો અને વ્યવસ્થા જાળવવાની છે ત્યારે નર્મદા પોલીસે નર્મદા જિલ્લામાં વીસ થી પચીસ જગ્યાએ ગેરકાયદેસર ચેકપોસ્ટો બનાવીને જે નાના માણસો પર દંડ ઉઘરાવવામાં આવે છે કોઈ વ્યક્તિ ખેતરે પાણી વાળવા જતો હોય કોઈ વ્યક્તિ મજૂરીએ જતો હોય કોઈ શાળાએ ભણવા જતા હોય કે કોઈ લગ્નમાં ચાંદો કરવા કે જાનમાં જતા હોય એવા લોકોને નાના લોકોને ટાર્ગેટ કરીને જે દંડ ફરતાડવામાં આવે છે દર મહિને કરોડોમાં દંડ ઉઘરાવવામાં આવે છે જેની સામેનો અમારો વિરોધ છે ત્યારે અમે એસપીશ્રીને રજૂઆત કરી છે આ અટકવું જોઈએ હા તમે હેલ્મેટ વાળા પર ડ્રાઈવ કરો તમે દારૂ વાળા પર ડ્રાઈવ કરો એમાં અમારો પણ સહકાર છે પણ જે રીતે નર્મદામાં બુટલેગરો બેફામ બન્યા છે દારૂના ઠેકાઓ ચાલે છે માટી ખનન થાય છે અને પોલીસે રાત્રે રાત છોડી દીધી એટલા માટે એ લોકો પર પણ કાર્યવાહી થાય અને નર્મદાની જનતા આજે પોલીસથી ડરે છે એટલે ડરાવવાનું છોડીને પોલીસને સલામતી પૂરી પાડવાનું કામ પોલીસ કરે એ રજૂઆત અમે એસપી સાહેબને કરી છે અમે અંદર બેઠા કીધું પણ પણ સાથે લો પોલીસ અધિક્ષકે મીડિયાને અમે બાઇટ આપી દઈશું ત્યારે એસપી સાહેબ જો દેવમોગરા ખાતે આવનારા દર્શનાર્થીઓને હેરાન પરેશાન કરવામાં આવે છે એમના પોલીસ દ્વારા એ રજૂઆતો ગુજરાત મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના લોકોની પણ અમને મળી છે જે અટકાવવામાં નહીં આવે તો દેવમોગરા યાહમોગી માતાને બચાવવા માટે અને ત્યાં આવનારા દર્શનાર્થીઓને બચાવવા માટે આવનારા દિવસોમાં મોટું આંદોલન કરવું પડશે તો અમે કરીશું દેવમોગરા ખાતે પણ અમારે પદયાત્રાઓ પડશે કરીશું પણ હવે પોલીસની હેરાનગતિ અમે ચલાવવાના નથી શું મળ્યું એસપી સાહેબે કીધું છે કે અમે આ બધું નોંધ કરી છે અમે સૂચના આપીએ છે પણ ફરી જો આવી રીતના હેરાનગતિ અને કરોડોના દંડ અને તોળો કરવામાં આવે છે જો ચાલતું રહેશે તો મજબૂરન અમને આજે તો અમે

જમીનોના જે વિવાદો થાય એમાં બેસીને એનો રસ્તો કાઢી આપે છે પોલીસ પોલીસનું કામે થોડું છે સલામતી આપો સુરક્ષા આપો અને જનતાનો વિશ્વાસ જીતો તો જ જનતાનો વિશ્વાસ જીતાશે પણ અહીં તો સાહીઠ ટકા પ્રજા પોલીસથી ડરે છે આવો ડર ઉભો કર્યો છે જેની સામે આવનારા દિવસોમાં જો સુધારો ન થયા નર્મદા પોલીસ સામે તો અમે ઉગ્ર આંદોલન કરીશું એ આંદોલન આવનારા દિવસોમાં કાં તો દેવ મોગરા કરીશું કા તો સ્ટેચ્યુ ઓફ યુનિટી પર અમારે કરવા મજબૂર થશે સાહેબ બીજી વાત છે કે તમે એક આક્ષેપ કર્યો કે કેટલાક પોલીસ અધિકારીઓ કરોડ રૂપિયા બનાવે છે તેના નામ પોલીસ બે પ્રકારની હોય છે એક પોલીસ ઈમાનદાર અને પોતાની જવાબદારી નિષ્ઠાપૂર્વક કામ કરે છે પણ અમુક 20% લોકો એવા છે પોલીસમાં પગાર સરકારનો લે છે અને જમીનોના દલાલો સાથે બેહીને એનું રસ્તો કાઢી આપે લીજો નું કામ અટકેલું હોય તે કરી આપે માટી ખોદાવવાનું કામ કરે બુટલેગરો સાથે સેક્શન બાંધે તમને વાત કરું ગ્રુપો પણ ચાલે છે મીડિયામાં તો આ પરિસ્થિતિ નર્મદા પોલીસની છે અમે કહીએ છીએ ડ્રાઈવ કરો તો બોર્ડર પર બનાવો ને ધ્યાન દોર્યું છે જો નિર્ણય નહીં આવશે તો ચોક્કસ અમે દિન દસ પછી મોટું આંદોલન કેવડિયા ખાતે કાં તો દેમોગરા ખાતે કરીશું જયસર વસાવા પુરાવા આપ્યા છે પોલીસને હા આજે અમે જે સ્થળોની મુલાકાત લીધી જે હાઈવાઓ પોકલેનો ખોદકામ કર્યું અને એમણે જે છોડી મુકા છે એમના પુરાવા એસપી સાહેબને અમે હમણાં આપ્યા છે અને જો એના પર પોલીસ કાર્યવાહી નહીં કરે તો એનો જે પણ પ્રોજેક્ટ હશે એ પ્રોજેક્ટો પણ બંધ કરીશું અને કેવડિયામાં એક ગ્રામ ગોરા ગ્રામ પંચાયત પર પોલીસને સાથે રાખીને દબાણ કરીને એક ઠરાવ કરવામાં આવ્યો છે ત્યાં એક પ્રોજેક્ટ લાવવા માટે એની સામે પણ આજે અમે વિરોધ નોંધાવ્યો છે આવનારા દિવસોમાં એ બાબતે પણ અમે આગળ વધીશું